નમસ્કાર મારા વાલા વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું. આજે મિત્રો વાત કરીશું ધોરણ ત્રણની અંદર આપણે ગુજરાતી વિષયની જે વાર્ષિક પરીક્ષા એપ્રિલ માસમાં જે લેવામાં આવનાર છે તેનું મિત્રો સો ટકા પેપરનું સોલ્યુશન આજે આપણે આ વિડીયોમાં કરીશું, જે તમારી આવનારી એક્ઝામમાં તમને મિત્રો ખૂબ જ ઉપયોગી નીવડશે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, આપણે વિડીયોની શરૂઆત કરીએ. તેના પહેલાં તમે ખાસ કરીને ચેનલમાં નવા છો તો ચેનલને અવશ્ય સબસ્ક્રાઈબ કરી વિડીયોને લાઇક અને શેર કરવાનું ન ભૂલતા, જેથી કરી અમે તમારા સુધી ધોરણ ત્રણના તમામ પ્રશ્નપત્રનું સોલ્યુશન છે તે મોકલી શકીએ. તો વિદ્યાર્થી મિત્રો, તમારું જે ધોરણ ત્રણ ગુજરાતી વિષયનું ચાલીસ ગુણનું પ્રશ્નપત્ર આવવાનું છે તેની અંદર સૌપ્રથમ વાત કરીશું તો પ્રશ્ન એક છે, તેમાં તમારે જે પૂછાવાનું છે તેમાં મિત્રો એક ફકરો આપેલો હશે અને ફકરો છે એની નીચે તમને જે જવાબ પાંચ આપેલા છે, પ્રશ્નો આપેલા છે, પાંચે પ્રશ્નોના જવાબ ઉપરલા ફકરામાંથી શોધીને લખવાના છે. હવે વિદ્યાર્થી મિત્રો, તમારે સૌપ્રથમ આ ફકરો વાંચવો પડે અને પછી જ એના પ્રશ્નો છે એ ઉપરના ફકરામાંથી શોધવા પડે. હવે આપણે મિત્રો ફકરો વંચાઈ ગયો હોય તો સૌપ્રથમ પ્રશ્ન એક ઉપર જઈશું, જેમાં પહેલો પ્રશ્ન છે, મિત્રો મિત્ર જેવો અર્થ ધરાવતો કયો શબ્દ ફકરામાં છે? તો મિત્રો મિત્ર જેવો જ અર્થ ધરાવતો બીજો શબ્દ હોય તો તે છે ભાઈબંધ. બીજો પ્રશ્ન મિત્રો જોઈશું, વાંદરાનો નાસ્તાનો સમય ક્યારે હશે? તો મિત્રો તમે અહીંયા જોશો ફકરાની અંદર તો વાંદરાનો જે નાસ્તાનો સમય છે એ બાળકોના નાસ્તાના સમયે હશે. ત્રીજું છે, બાળકો વાંદરા માટે શું ખાવાનું લાવતા હશે? તો મિત્રો ઘણું બધું ખાવાનું લાવતા હશે, બરાબર. આની અંદર મિત્રો ઘણું બધું એવું લખેલું છે. ચોથું છે, ધ્યાન રાખવું એટલે શું? ધ્યાન રાખવું એટલે મિત્રો સાચવવું. પાંચમું, થોડું ઘણું જેવો અર્થ બીજો બીજો એવો એવો જ મિત્રો અર્થ શોધવાનો છે, તો થોડું ઘણું એટલે ઓછું વધતું, બરાબર. હવે આપણે જોઈશું પ્રશ્ન બે. પ્રશ્ન બેની અંદર મિત્રો કૌંસમાં યોગ્ય વિકલ્પ આપેલા છે, તેમાંથી ખાલી જગ્યા પૂર્ણ કરવાની છે. જેની અંદર પહેલો મિત્રો પ્રશ્ન છે, હું ખાલી જગ્યા મંજુ આજે સાથે લેસન કરવા બેઠા, તો હું અને મંજુ આવશે. બીજું, વાંદરાના બચ્ચા તોફાન કરતા હતા, ખાલી જગ્યા પાણીમાં પડી ગયા, તો તેથી તે પાણીમાં પડી ગયા. ત્રીજું, હું વહેલો ઉઠ્યો છતાં બાળકો છતાં શાળાએ મોડો પહોંચ્યો. ચોથું, વાર્તા સાંભળી આનંદ થયો કે વાર્તા વાંચીને આનંદ થયો. આજે ચિત્રની સ્પર્ધા હતી પણ મારી પાસે કલર ન હતા, બરાબર. તો આવી રીતે આપણે ખાલી જગ્યા છે એ મિત્રો અહીંયા વિકલ્પ પસંદ કરીને પૂર્ણ કરવાની છે. પ્રશ્ન ત્રણ છે, એની અંદર મિત્રો તમને જે નીચે વાક્યોને યોગ્ય ખાનામાં મૂકવાના છે. અહીંયા મિત્રો વાક્ય આપેલા છે, એ વાક્યને આપણે અહીંયા ગઈકાલ, આજે અને આવતીકાલ એટલે કે વર્તમાન, ભવિષ્ય અને ભૂતકાળની અંદર આપણે ફેરવવાના છે. અહીંયા મિત્રો ગઈકાલ તો આશા બજારમાં ગઈ હતી એ ગઈકાલ કહેવાય. આજે તો સમીર રમે છે, શીલાએ ગીત ગાયું. અને આવતીકાલ, આવતીકાલમાં આવશે મિત્રો રજામાં અમે બહાર ફરવા જઈશું, જમ્યા પછી હું વાંચવા બેસીશ. તો આવી રીતે આપણે અહીંયા ગઈકાલ, આજ અને આવતીકાલમાં વર્ગીકરણ કરીશું. પ્રશ્ન ચાર ઉપર જઈશું તો અહીંયા તમને ખાલી જગ્યા પૂર્ણ કરવાની છે. પહેલો પ્રશ્ન છે, અમારા બગીચામાં ઘણા કે ઘણા ફૂલો છે? તો ઘણા ફૂલો છે. બીજું, મારું નામ દિનેશ છે, મને રમવાને રમવાનો શોખ છે. ત્રીજું, મીનાએ ફરીથી સફરજન કાઢ્યું, બરાબર. ચોથું, શિયાળાની કડકડતી ઠંડીમાં આદું ખાવું જોઈએ. પાંચમું, ચોપડીઓ દફતરમાં મૂકેલ છે. તો આવી રીતે આપણે ખાલી જગ્યા પૂર્ણ કરીશું. પ્રશ્ન પાંચ ઉપર જઈશું. પ્રશ્ન પાંચની અંદર આપેલ શબ્દનો ઉપયોગ કરી વાક્ય પૂર્ણ કરવાનું છે. મિત્રો ઉદાહરણ આપેલું છે તમને મગર અને પાણી. તો મગર અને પાણી બે શબ્દનો ઉપયોગ કરી વાક્ય પૂર્ણ કરીએ તો મગર પાણીમાં રહે છે. ખેડૂત, ખેતર અને ખેડૂત, તો ખેડૂત ખેતર ખેડે છે. નિશાળ પેન્સિલ, બાળકોને નિશાળમાં પેન્સિલો આપી. દરજી દાક્તર, દરજી કાતર વડે કાપડ કાપે છે. દાક્તરની કાતર, સોરી. વાંદરા કૂદકા, તો વૃક્ષ પર વાંદરાઓ કૂદકા મારે છે. પંખી આકાશ, પંખી આકાશમાં ઉડે છે. તો આવી રીતે આપણે વાક્ય બનાવી શકીએ. પ્રશ્ન છ, આપેલ ચિત્ર પરથી પાંચ વાક્ય લખો. મિત્રો અહીંયા સરસ મજાનું ચિત્ર આપેલું છે, મેળાનું ચિત્ર છે, બરાબર. તમે અહીંયા ચિત્ર જોશો તો અહીંયા આપણે જોઈએ કે ભાઈ આ ચિત્ર ફેરિયાઓનું છે, બરાબર, મેળાનું પણ કહી શકીએ. પહેલા ચિત્રમાં ફેરિયાઓ રમકડા વેચે છે અને બાળકો રમકડા જોઈ રહ્યા છે. બીજા ચિત્રમાં ફેરિયો લારી લઈને રહ્યો લઈને જઈ રહ્યો છે. ત્રીજા ચિત્રમાં ફુગ્ગાવાળો ફુગ્ગા વેચે છે અને ચોથા ચિત્રમાં પસ્તીવાળો પસ્તી લે છે અને બાળકો પસ્તી આપે છે. તો આવી રીતે આપણે એને મિત્રો લખી શકીએ પેપર. પ્રશ્ન સાત છે, તેમાં ખોટા અક્ષર મિત્રો છેકી નાખવાના છે, સાચો શબ્દ રાખવાનો છે. પહેલો પ્રશ્ન છે, એણે સંતાકૂકડીની રમત બહુ ગમતી. સંતાકૂકડીની રમત બહુ ગમતી. ત્રીજું, રફીકને બીક લાગતી નહીં. ત્રીજું, કાવ્યા ના દાંત સડી ગયા હતા. ચોથું, પલકને વરસાદમાં નહાવાનું ખૂબ નહાવાનું, અહીંયા નું આવશે એટલે આપણે ચેકી દેવાના છે બે શબ્દ, ની અને નું, નું ખૂબ ગમે. પાંચમું, ખેતરમાં રમેશભાઈ મરઘીનું ધ્યાન રાખતા. તો આવી રીતે જે ખોટા શબ્દ છે આપણે એને ચેકી દેવાના છે, સાચો હોય એ રાખવાનો છે.
પ્રશ્ન આઠ ઉપર જઈશું. અહીંયા મિત્રો પ્રશ્ન આઠની અંદર તમે જોશો તો પહેલો પ્રશ્ન છે, રામુએ રાતના આકાશમાં શું શું જોયું? તો લીટી દોરેલ શબ્દની જગ્યાએ સમાનાર્થી શબ્દ મૂકી વાક્ય ફરીથી લખું. તો રાત, રાતનો સમાનાર્થી સમાનાર્થી થાય છે રાત્રે. રામુએ રાત્રે આકાશમાં શું શું જોયું? બીજું, સવાર પડતા જ આભનું ચિત્ર બદલાઈ ગયું. તો મિત્રો અહીંયા જે ચિત્ર આભ છે એનો સમાનાર્થી શબ્દ મૂકી ફરીથી વાક્ય લખવાનું છે. તો સવાર પડતા જ આભ એટલે આકાશ, આકાશનું ચિત્ર બદલાઈ ગયું. ત્રીજું, બતકને સૌ કદરૂપું બતકડું કહેતા. તો અહીંયા કદરૂપું શબ્દનો વિરોધી શબ્દ થાય છે રૂપાળું. તો બતકને સૌ રૂપાળું બતકડું કહેતા. ચોથો પ્રશ્ન છે, મેં ધીમેથી બૂમ પાડી. તો ધીમે ધીમેનો વિરોધી થાય છે મોટેથી. તો મેં મોટેથી બૂમ પાડી. પાંચમું, આખરે ખુશીનો દિવસ આવી ગયો. તો લીટી દોરેલ છે ખુશી, એનો સમાનાર્થી શબ્દ છે આખરે આનંદનો દિવસ આવી ગયો. તો આવી રીતે તમારું પ્રશ્નપત્ર છે એ મિત્રો નીકળવાનું છે, બરાબર? ધ્યાનથી તમે મિત્રો જોઈ લેજો, પૂરેપૂરો વીડિયો જોજો. હવે મિત્રો તમારા મિત્રો સુધી આ વીડિયો અવશ્ય શેર કરજો, જેથી તેમને પણ ઉપયોગી નીવડે, અને વિડીયોને લાઇક પણ કરજો અને ચેનલમાં નવા છો તો સબસ્ક્રાઈબ કરવાનું પણ ન ભૂલતા. ચાલો મિત્રો, ફરી મળીશું નેક્સ્ટ વિડીયોમાં.